વિરામ શુક્લની કવિતા હું વઘેરા કાજલ રજૂ કરું છું. ભારત માતાના ખોળે બેઠેલા પ્રદેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું. વાગડ હાલડ કચ્છ સોરઠ ગોહિલવાડ ઝાલાવાડ લેખકના ગીત ગવડાવું છું. ઉત્તર દક્ષિણ ભારત ડાંગ પરદેશ રૂડા ચરો દેશ અતિ વાલથી બતાવું છું. વિવિધ પ્રદેશથી લોકો પુકારે ગુજરાતી છાતીને ફુલાવી કરતા ગરવી જણાવું છું. ગંગા સતી પાનબાઈ બેલડીએ ભેગા મળી ભજનમાં જીવન સંદેશ સંભળાવે છે. વેદુક્તિ શબ્દા સાર બધા ગોળી ગોળી વીજળીને ચમકારે મોતીડા બોલાવે છે. રવિ ભાણ ત્રિકમ મોરા જેવા સંતોના જીવનને નરમાંથી નારી સર્જાવે છે. એક તારો છેડી માટે પ્રભુ હારે ગોઠવેલી વેલનાથી શબ્દથી દત્ત પ્રગટાવે છે. લલાને મોતિયાના સાથ લઈ મેઘરણ રાહ ભૂલ્યા હોય તેને પાણી પીવડાવે છે. કર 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 કરી નરસૈયો ગાય જ્યારે મુંડી પૂરવા માટે પ્રભુ ખુદ આવે છે. ચાંદને રૂપે માતા શારદા પધારી ખુદ હેમચંદ્ર તારી શબ્દ શાસને સુનાવે છે. રામ અને કૃષ્ણના મળ કેળા તારે રમે પ્રેમાનંદ કથા સૌને સમજાવે છે. આપ કયા જીવે ખીલીઓ જપફૂલ આખું પણ ચાલે એની સંબંધિત મોરે છે. પરત્યાની પીડા જ્યારે પોતાની કરીને કાપી સેવા માર્ગ સંદેહ ચોરે છે. ભજન રામ અને દીનું દુખિયાના દુઃખ હરે ભજન ભબક બધા રામ તણે છોડે છે. સત્સંગ વિના બીજી ખોટી પંચાયત નહીં પટીધારી બેઠા બાબા બજરંગદાસ છે. ભજન ભજનોનો મચે આલેખ ઈ બગદાણે ભક્તની ભાવનાનો વાર છે. આવા ભગવાન એને હોશે હોશે નારી સોપે ભાગ ભાવે પડે ભાગવું પ્રભુને કોઈ વાત ખાસ છે. પંખીડામાં પ્રાણ પૂરે લાકડી અડાલી ખાલી જલાને અલામણ દ્રઢ વિશ્વાસ છે. છોડોને સંતાપ એક નજરેથી ઠારી દે માવડી સોનલ બેઠી મઢડે મહાન જગદંબા બેઠી બધા ડુંગરે ને ઉમરે બાલકાનો સાથ સુની ભૂલી જાય ભાન. સુવારી જિંદગી ત્યાગી ગુરુનો શરણ લે સેવા ધરમકાળ ધરતી સુકાંત અમર અજોગ તારો ત્યાગ ત્યાગ સુ વખાણવા પત્યાના દેહમાં દેખે ભગવાન તું. પ્રભાત પર સોમનાથ દ્વારિકામાં જદુપતિ સમુદર ભૂખવીને આરતી ઉતારે છે. આરાસુરે અંબાવાળી ચોટીલે ચામુંડ પાર પાવાગઢ દ્વારિકાની બાને વખાણ છે. શીખને સાવત ભેગા ગિરનારે બેઠા જુઓ તુલસીના નીર ઉના યાદકને ચારે છે. સાહસને પ્રેમ પણી કોતરો છે વેલચંદ સોરઠ કે ધૂળ તો મેઘારી માથે તાજ છે. ભાદરને કાંઠે બેઠી ચારણનો વિલાપ છો વેરને ખાતર અહીં રોડાયેલ રાજ છે. સુરવીર નરચરા અનેક બહાર વાટે જોગી જસો બેઠો ભીમ કાદુ પ્રખ્યાત છે. ધરણને હાથ ફેલે દીવાના અનેક નાથે રાય પર રામ પાર હાજરા હયાત છે. જોધાપુર દેવા પછી દ્વારિકાના જાપ જપે ટૂટા હાથે વાલ્યાએ કાલી અખિયાન છે. નામીને અનામી ઘણા બહાદુર પાક્યાને વીરતાવે જરનારી ધરા ગુજરાતની ધરાપુર બંદરમાં મોહન મહાન થયા ચલોતર સરદાર જોરદાર ગાજતા. આકાશની કિંચુરો ગોળા બધા થર થર ગાંધીજીની લાકડીના ઠપકારા વાગતા. વલ્લભના વેણે વેણે ગાદી છોડે ગાદીપતિ રજવાડા રાજ ત્યાગી મોહ બધા ત્યાગતા. આપતા સંદેશ ગાંધી સત્યને હિંસા કેરો સરદાર દ્રઢ મને ભારતને બાંધતા. હેમ જેવો સૂર છેડી હેમુદીલે હાથ ચડે રેડિયોમાં દીકરીના દુઃખ સંભળાવે છે. દિલરૂપા છેડી અને વાદળોને રોવડાવે ઓમકારે સુરતમાં મેઘ વરસાવે છે. દુલો બીજો કામ બાપુ રંગે રંગે રામાયણ દુહાછંદ ગીત છેડી વેદમન તોડે છે. સરસ્વતી સુત બધા રાજ રચતા રસિક અમરના કુમ ગુજરાત માટે ઢોળે છે. સાહસ કૃતિના વળી કેટલા વખાણ.
વર્ષોથી દરિયાના પટા સૌ ખેડે છે. યુરોપ, અમેરિકા, આફ્રિકા ખંડ આખો હાથ ફેલાવી ભારતીયો ગુજરાતીઓને તોડે છે. નવનીત ચૂકે ગુજરાતી વાત નક્કી સૌ લક્ષ્મી રીઝવવા માટે પરસેવો તોડે છે. મોજ કેરી ફોજ અહીં રોજ રોજ થાય છે. નવ નવ રાત અહીં ગરબા રમાય છે. ગણે ન ગણાય એવા લાલ લાલ ઉજળા પતંગથી ખીહરના દાડે આખો હાથ ભરાય છે. હોળી ને દિવાળીની રોનક અજબ જુઓ, આજકાલ ગરબાની ખૂબ ઉજવાય છે. આનંદ ઓછો મૂકે આનંદ ઓછો કેરી મૂકે નહીં કોઈ મોકો, રંગે રંગે તહેવાર સૌ અહીં ઉજવાય છે. આમ તો છે પ્રજાપતિ ધરમથી જીવનારી, ક્યાંક ક્યાંક ગુણવત્તા દૂષણ જણાય છે. રસ્તામાં ટોળિયાની ગંદકીની રાહ જુઓ, ટ્રાફિકના નિયમો અહીં કંઈ ન પડાય છે. લાલચથી રાજા લાગ વગિયારું ચોરવાનું પ્રગતિ સ્વાસ્થ્ય વધારે દુધાય છે. ગુજરાતી વાત કરી હોશેથી કવિતા છંદે ઘણી બધી વાત છતાં બાકી રહી જાય છે. જમાવટ થઈ અહીં રીધિ સીધી સુખ કે લોક કલ્યાણ માટે પ્રાર્થના ગવાય છે. કસવું એક ધરતીને નજર ના લાગે બિરલો ધૂળમાં રમી રોજ હરખાય છે. વેલો ધૂળમાં રમી રોજ હરખાય છે. વેલો ધૂળમાં રમી રોજ હરખાય છે. Thank you.